તો વાત કરીએ mahisagarની. mahisagar LCB Lunawada તાલુકા police સ્ટેશન વિસ્તારમાંથી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં રૂપિયા 3,93,867ની કિંમતની વિદેશી દારૂની 677 બોટલ જપ્ત કરવામાં આવી. જિલ્લા police વડા સફીન હસનની સૂચના બાદ પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લામાં વિવિધ સ્થળોએ વોચ ગોઠવવામાં આવી. હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે એક સફેદ ડસ્ટર ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મલેકપુર ચાર રસ્તા તરફ લુણાવાડા જઈ રહ્યો છે. તો આ સાથે જ બાતમીના આધારે lcb સ્ટાફ સેણા દરિયા ગામ પાસે રસ્તા પર તપાસ માટે ઊભી હતી અને બાતમીના આધારે ડસ્ટર ગાડી આવતા તેને વાહનોની આડશ કરીને રોકવામાં આવી અને ગાડી ચાલક એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.